નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને જેમના દ્વારા તેમને ફસાવવામાં આવ્યા હતા ચૈતર વસાવા દ્વારા, તેમને સાથે હવે બદલો લેવામાં આવશે. અને તેની સાથે મનસુખ વસાવા પણ ઘણું બધું બોલી ગયા છે આપણા ચૈતરભાઈ વસાવાના, તો એના પર બદલો લેવામાં આવશે. હાલ ચૈતરભાઈ વસાવા જે વિધાનસભાના મોસમ સત્ર માટે ગયા છે ગાંધીનગર ખાતે, જ્યારે તેઓ 11 સપ્ટેમ્બરના રોજ જ્યારે હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થઈ જશે પછી તેઓ ચૈતર વસાવા સાથે સંજય વસાવા સાથે બદલો લેશે અને મનસુખ વસાવા સાથે પણ બદલો લેશે. મનસુખ વસાવાને બહુ ટાર્ગેટ કર્યા છે ચૈતરભાઈ વસાવાને અને સંજય વસાવા દ્વારા ઘણું બધું કહેવામાં આવ્યું છે અને ખોટો ગુનો નોંધવામાં આવ્યો છે. ચૈતરભાઈ નિર્દોષ હતા તો પણ આપણા ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા. ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે અને નિર્દોષ હતા જ સંજય વસાવા દ્વારા તેના પર કેસ કરવામાં આવ્યો હતો. તેથી આપણે ચૈતરભાઈ વસાવા જેલમાં જવું પડ્યું હતું અને 2 મહિના જેવા જેલમાં રહેવું પડ્યું હતું અને ખોટી કલમો લગાડવામાં આવી હતી અને ગેરરીતે પોલીસવાળાએ પણ વર્તન કર્યું હતું. તો તેનો બધો જ બદલો હવે ચૈતરભાઈ વસાવા લેશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને તમે પણ ચૈતર વસાવાના સપોર્ટર હો તો નીચે કોમેન્ટ બોક્સમાં ચૈતર વસાવા લખી દેજો.